સુરત ક્રાઇમ બ્રાન્ચે ઓઈલ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી બાતમીના આધારે બે ઇસ્મોને ક્રાઈમ બ્રાન્ચે પકડ્યા આરોપીઓ ઓઇલ કંપની લાઇનમાં પંચર કરીને ઓઇલ ટેન્કરમાં ભરતા હતા પ્રશાંત વાઘેલા સમીર ખાન નામના ઇસ્મોની ધરપકડ કરી છે અત્યાર સુધીમાં બંને બીસ કરોડ રૂપિયાના ઓઇલની ચોરી કરી હતી આરોપીઓ નાની નાની ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને ઓઇલની ચોરી કરી હતી આરોપીઓએ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના મહેસાણા બેચરાજમાંથી આઈઓસીની લાઇનમાં પંચર કરીને ચોરી કરી હતી બે જ રાજ્યમાંથી આરોપીઓએ બે ટેન્કર ઓઇલ કર્યું હતું અને રાજસ્થાનમાં એક ટેન્કર ઓઇલની ચોરી કરી હતી પ્રશાંત વાઘેલા સામે એકવીસ ગુના અને સમીર ખાન સામે સાત ગુના રાજ્યના અલગ અલગ ગુનાઓ નોંધાયા છે આરોપી કટર અને વેલ્ડિંગ મશીનને પોતાની સાથે રાખતા હતા આઇસમો બીજા રાજ્યોમાં પણ પોતાનું નેટવર્ક બનાવતા હતા લોકોની ઓછી અવર જવરવાળા જગ્યા પર આરોપીઓ ઓઇલ પાઇપલાઇનમાં પંચર કરતા હતા અને ઓઇલ ચોરી કરતા હતા આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા કેટલી મોટી રિફાઇનરી ચાહે હજીરામાં રિફાઇનરી હોય જામનગરમાં હોય એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે એવી રીતે મારી ક્રાઈમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જે ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી આ ત્યારે સુરત આજુબાજુ ફરે છે તો જેના આધારે માહિતીની આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છ મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પેન્ચર કરીને ઓઇલ ચોરી કરી હતી બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાને વિરુદ્ધમાં એકવીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલ્લાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે વીસ કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીં આવીને આરોપીઓની કસ્ટડીઓ અમારી પાસેથી ન